સિહોર પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા રાજ્યવ્યાપી બિલિયન મિનિટ ઓફ પીસ તેમજ 60 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે રજત જયંતિ કાર્યક્રમ અંતર્ગત સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા શાંતિ યાત્રામાં લીલી ઝંડી ફરકાવીને પ્રસ્થાપન કરાવેલ.
સેવા કેન્દ્ર ખુલે 60 વર્ષ થયા છે. એના નિમિત્તે ahemdabadમાં બહુ વિશાળ ભવ્ય રૂપમાં મોટા પાયે પ્રોગ્રામ થઈ રહ્યો છે. ડાયમંડ જુબલી ઉજવી રહ્યા છે. 21 ડિસેમ્બર મેડિટેશન ડે. આજ રોજ આખા ગુજરાતમાં આપણા 400થી પણ વધુ સેવા કેન્દ્ર છે. એ સેવા કેન્દ્રથી શાંતિના વાઇબ્રેશન ફેલાવવા માટે મનુષ્ય આત્માઓની દુઃખ અશાંતિ એનાથી પીડાઈ રહ્યા છે, એ બધી આત્માઓને શાંતિ મળે, સુખ મળે, સમૃદ્ધિ વધે, એના માટે શાંતિના વાઇબ્રેશન ફેલાવવા માટે આજ રોજ અત્યારે સવારે 7થી 8 શાંતિ રેલી કાઢવામાં આવી રહી છે.
શાંતિ યાત્રા છે, પણ શાંતિ માટે જે આપણે વિશ્વની અંદર કયા વાઇબ્રેશન ફેલાવવાના છે, શું સંકલ્પ કરવાનો છે, તો એની આપણે પ્રતિજ્ઞા બોલીશું, ત્યાર પછી આપણી યાત્રા શરૂ થશે. તો અહીંયાથી હું જેમ બોલું છું પાછળ પાછળ બધાએ બોલવાનું છે. मैं शांति दूत,
मैं शांति दूत,
स्वयं शांति की अनुभूति में
स्वयं शांति की अनुभूति में
रहकर
रहकर
प्रतिदिन सर्व प्रति
प्रतिदिन सर्व प्रति
शांति के वाइब्रेशन फैलाऊंगा।
शांति के वाइब्रेशन फैलाऊंगा।
मैं शांति का फरिश्ता,
मैं शांति का फरिश्ता,
अपने वाणी और व्यवहार से
अपने वाणी और व्यवहार से
या वातावरण में भी
या वातावरण में भी
शांत मूर्त स्थिति में रहूंगा।
પરમ પૂજ્ય બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા જે એમની એક નેમ છે વિશ્વ શાંતિની, અને એ માટે સતત અને સતત કંઈ સારા ઉર્જાવાન લોકોને કંઈક સારી પ્રેરણા મળે એ અંગેના જે કાર્યો આ સંસ્થા તરફથી થઈ રહ્યા છે અને એના જ ભાગરૂપે આજે જે એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને એનો ખૂબ ઉમદા વિચાર કે કોઈ જાતનો શોર શરાબા કે ખોટો દેખાડો કે આડંબર નહીં, પણ ખરેખર શાંતિ દ્વારા, શાંતિના વાઇબ્રેશન્સ દ્વારા લોકોને એક શાંત ઉર્જા પૂરી પાડવાનો જે એમનો વિનમ્ર પ્રયાસ છે, ખરેખર ખૂબ સરાહનીય છે.
પવારભાઈ, ઓમ શાંતિ.
તો આ બધા આઈક્યન રમે.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા જે હીરક જયંતિ મહોત્સવ નિમિત્તે એક શાંતિપૂર્ણ વિશ્વ માટે જે એક પહેલ કરવામાં આવી છે કે જેમનો Billion Minutes of Peace appeal જે પ્રોજેક્ટ છે કે જેમાં લોકો પાસે શાંતિની અપીલ કરવામાં આવી છે કે ભાઈ, જેમ દાનના અનેક પ્રકાર હોય એમ શાંતિદાન એ પણ એક પ્રકાર જ છે. જે આપણું મૌન છે, આપણા મૌનમાં પણ એક ઉર્જા સમાયેલી છે અને એ જે આપણા સૌને મૌનરૂપી ઉર્જાનું એકત્રીકરણ કરીને વિશ્વ શાંતિનો સંદેશો ફેલાવવાની જે આ પહેલ છે, તો એ અનુસંધાને આજરોજ સિહોરમાં પણ એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોને શાંતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. તદુપરાંત એમની જે પહેલ છે કે દરેક લોકો પોતપોતાની અનુકૂળતા પ્રમાણે પોતપોતાની યથાશક્તિ મુજબ થોડોક સમય કાઢે અને તેમાં ધ્યાન ધરે અથવા મૌન ધારણ કરે અને એ રીતે પોતપોતાની રીતે આજે શાંતિની જે એક મૌનની એનર્જી કહી શકાય એ ઉર્જાનું એકત્રીકરણ થાય અને સમગ્ર વિશ્વમાં શાંતિ ફેલાવવા માટેનો જે એમનો ઉમદા હેતુ છે એમાં સહયોગી બને એ માટે હું લોકોને પણ અપીલ કરું છું કે આપણે પણ વધુને વધુ સંખ્યામાં આપણે બીજું કાંઈ ન કરી શકીએ તો આપણા મૌનરૂપી ઉર્જાનો તો આપણે સહકાર આપી જ શકીએ, એટલે લોકો પણ વધુ પ્રમાણમાં જોડાય એવી એમને અપીલ કરું છું. અને સાથે સાથે જે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયનો જે ઉમદા હેતુ છે એ ઈશ્વર એમને પૂરી પાડવાની ક્ષમતા પૂરી પાડે અને તેઓ જે આ કાર્યમાં નિમિત્ત બન્યા છે તેમાં સફળતા પ્રાપ્ત કરે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા શાંતિ યાત્રા કાઢવામાં આવી, કારણ કે 21 ડિસેમ્બર 2025 મેડિટેશન ડે છે. એ દિવસે ahemdabadમાં બહુ મોટા વિશાલ પાયે પ્રોગ્રામ થવાનો છે, કારણ કે ગુજરાતમાં સેવા કેન્દ્ર ખુલે 60 વર્ષ પૂરા થયા છે, એટલે ગુજરાત ડાયમંડ જુબલી ઉજવી રહ્યો છે. એ નિમિત્તે આ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. ગુજરાતમાં 400થી પણ વધુ સેવા કેન્દ્ર છે. એ બધા જ સેવા કેન્દ્ર પર 23 નવેમ્બર આજ રોજ શાંતિ યાત્રા કાઢવામાં આવી. એક જ ટાઈમ સવારે 7થી 8 આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. શાંતિમાં રહીને શાંતિદૂત બનીને વિશ્વની આત્માઓને શાંતિનું દાન આપવાનું કહેવામાં આવે છે. સર્વદાનમાં મહાદાન છે શાંતિદાન. વસ્ત્રદાન પણ કરવામાં આવે છે, અન્નદાન કરવામાં આવે છે, ધનદાન કરવામાં આવે છે, પણ મોટામાં મોટું છે શાંતિદાન. બધું જ કંઈ હોય પણ શાંતિ ના હોય તો કહેવામાં આવે છે કે શાંતિ નથી તો શું કામનું? અર્થાત શાંતિદાન એ મહાદાન છે. તો આ શાંતિના વાઇબ્રેશન ફેલાવવા માટે બધા અમારા સેવા કેન્દ્રના ભાઈ બહેનો શાંતિદૂત બનીને મૌનમાં આ શાંતિની રેલી કાઢીને શાંતિના વાઇબ્રેશન વિશ્વમાં ફેલાવ્યા કે જે દુઃખ અશાંતિથી પીડિત આત્માઓ છે એમને સુખ મળે, શાંતિ મળે, શક્તિ મળે, એ માટે આ રેલી કાઢવામાં આવી છે. ઓમ શાંતિ.